હા એટલે મારા નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર મિત્રો મનસુખભાઈ રાઠોડ ઉપર એક ભાઈ નો ફોન આવે છે જેની અંદર ભાઈ વાતો કરે છે કે એમના ગામની અંદર માતાજી ના નામે મોઢાના સ્વાદ માટે માતાજીને પશુ આવે છે જનરલી મિત્રો આખા ગામમાં તેના ત્રીસ ઘરોમાં પ્રસાદીનું વિતરણ કર્યું હતું પરંતુ મિત્રો વિજ્ઞાન જાતા અને પોલીસમાં જાણ કરતા આ બાબતે પોલીસ કાર્યવાહી થઈ હોય તેવી વાતો તેઓ મનસુખ રાષ્ટ્ર સાથે કરી રહ્યા છે તો મિત્રો આવો સાંભળે કે માતાજી પશુ માંગે છે કે ખરેખરથી આ લોકો મોટાના સ્વાદ માટે આ બધું કરતા હોય છે એ અંગે મિત્રો તમારું શું માનવું છે કે ખરેખરથી માતાજીને આ બધાની જરૂર છે કે માણસો આ બધા ડીંડા ઊભા કરેલા છે મિત્રો તમારા વિચારો કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો

પણ ઈ કે ઉપર થી તમારે આ વિજ્ઞાન વાળા એ કોક દીધી હોય ને એટલે કે ઓલું થયું એટલે મારે એમને મળવું હોય કે ભાઈ અમે વાયરલ થયો હોય હા વિડીયો વાયરલ થયો હોય એવું કેમ કે કોઈ ની અરે વ્યક્તિગત કોઈ અરજી ન કરે તમારું કઈ પુરાવો આવે ને હા એટલે થાય એટલે પછી જનાવર ભેગા આપડે ને અડધા જનાવર આપડે નહીં કરે હા એ તો આપણને લઈ જાય એ તો એ દેખીતા નાખશે એટલે આનું શું કરવું પડે આપડે વિજ્ઞાન વાળા ને મળવાનું કીધું હે સાહેબ ક્યાં સાહેબ મને નામ દો જી એ લખતર તાલુકા માં સાહેબે કીધું કે તમે વિજ્ઞાન વાળા ફાય આવજો કે હા તો હું તમને છે ને એડવોકેટ છે આ તો એમને અમારો નંબર આપીને મને વાત કરાવજો ને એટલે આપણે એની બો કરે તમારે વાત કરવાની કે વકીલો તમને ફોન કરે તમારે માતાજી ને જનાવર તમે સડેવું છે એટલે જનાવર વાળા ફોન કરે ઈ તો સાહેબ હું જ કરીશ હું પણ મને મારી પાસે નંબર નથી સાહેબ આપણે ક્યાં માતાજી ને ભૂવા હતા આપડે કુળદેવી સિંદુરબા ના ભુવાર સડાવ્યા કેટલો સમય કર હતા જનાવર ઘેટો ને મોકલો થાય છે પછી બે ચડાવ્યા હા એ તો ચડી ઈ તો બધું ઈ કીધું કે અગિયાર વાગ્યા સુધી બાતમી હતી એટલે કામ બધું ગયું હું નથી પૂછતો હું પૂછું એટલું બોલો એટલે વાત પતી જાય હું એમ કઉ છું પછી બોકડો ને ઘેટો ઈ કઈ કઈ માતાજી ને સિંદુર માં એને સિંદુરમાં બોકડો હા ના મેરડીમાં બોકડો લીધો હા ઈ તો વર્ષો થી રાજા સાહેબ માં અમારે જે અમે રાજપૂત છીએ દરબાર એ વખત માં અમારે થતા પછી એક વખત અમારે આવી રીતે વાપસી થઈ હતી માતાજી ની આ બોગા માં પાછા ચટણી બટની નાખી બનાવો કે મોરું હોય નઈ નઈ ઈ તો આમાં હું જે હવે જ થાતું હોય ઈ પ્રમાણે માં તો પડે છે હવે માતાજી પ્યાલો બ્યાલો પી કે નઈ હા પ્યાલો પીવે ને હા કયો પ્યાલો પી ઈ આ આપડે જે બોકડા નો શાક પીવે ઈ નો જ તમે તમે પી પટિયાર માં હું મોટા ભાઈ ભુવા માં આવે ઠીક એટલે ઈ પી

પોલીસ પાણી પડી ને ઢોરા ને તમે વાત થઈ જાય પૂરું થઈ જાય બે મિનિટ માં હું આયા ઓલા આ રકડતા ઢોરા હોય ને એને એક ભાઈ ભગત છે એને હું બેઠો હું

એટલે તમારે ભુવા બાણું નું પાસુ જોઈ છે કે હવે દઈ દીધું તમે જોતું નથી ના આપડે તો જોતવાનું હોય પણ ઈ લોકો એ અમારા જે ભાઈઓ રયા ને એમને અમારું અડધું મઢ ઉપર લઈ લીધું એ લોકો એ અરે ભુવા તમે શું કરો ભુવા બદલાઈ નાખ્યા ના ના એ વડે નવા ભુવા થાય ભાઈ અમારે જુવાન જુના ભુવાનું હોય છે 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 એટલે તમારા ફાઈન માં માતાજી આવે છે કે બેન થઇ ગયા આ માતાજી આવે બધું આવે એ તો એ આવતા હોય છે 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 તો કાંઈ વાંધો નહીં તો તમારે હવે તમારે નિમણૂક કરવા માટે થઈને હું કહી દઉં ફોન કરી આ એમને આપણે સાહેબને કીધું કે ભાઈ અમે હવે નહીં કરવી કોઈ વસ્તુનું અને આ લોકો કરે તો એને સાહેબે શું કીધું તો તમે મને જાણ દેજો તો એ તો મારા માટે ખૂન કરી નાખે મારું આ ખૂન કરી નાખે એવાય હા એ તો ખૂન કરી નાખે માતાજીને સમરી લેવાય ને એવડે ક્યાંક અત્યાર પત્યાર લઈને આવે તો માતાજીને સમરણ કરી લેવાય એટલે પૈણમાં માતાજી આવે ડબલ તાકાત થઈ જાય એક તમારી ને કંઈક દેવની બે બે જણા થાવ પછી તો પૂગી જાવ ને

ઈ તો પછી અમે પરથી બધા લઈ લીધી હતી અને અગિયાર વાગે અગિયાર વાગ્યા સુધી બધા કેટલાક ઈ તો ઈમાનો કમાલ ઘરે ઘર હે તો ઘરે ઘર માં અમે આવું ને પરસાદી આપી હતી ઘરે જમજાઈ મેં ટોપીઓ કે પછી રીજા દઈ ગયું

તમારે જાવું જ ન પડે ઈ લેવા હે હા માતાજી નો પરસો દે ને એટલે લેવા આવે હા ઈ તો લેવા આવો કાઈ વાંધો નહીં હવે આપડે તમારે નવા ભુવા બંધ કરીને આપડે જૂના ભુવા ના પાછા રાખી દેવાના હે ને હા એટલે જૂના ભુવા મારા મોટા ભાઈ કીધું કે ભાઈ અમે હવે એક ના લઈ ગયા તો તમે ચાલો બીજો હોય છે

તો તમારી ઈચ્છા છે અલ આપડે તો અમે તો અમે તો ના પાડી દીધી ભાઈ અમે અમારો આ ધરી ઘર છે ને મેં તો અમારો આ સમાધાન થાય તો અમારે મારી મેલડી રહી ને ઈ પાછો આ બોકડા ને એવું ન લેતા આજે અમારે તો વર્ષો થી પહેલા નું હે આજ થી નહી આજે આ અમારે તો ઇંગ્લિશ પી હા પેક મારે ના ના આજે તમારે અલ હા અમારા અમારી મેલડી છે ને એ પાંચ વાગે ગમણા મોઢ બે પેક મારે અને ડુંગળી ને દારિયા બે ભેગું રાખે એટલે હું ઉલ્ટી થાય નઈ ના ના હાચી વાત બે પેક માર્યા પછી એને અમારી માતાજી ને પાછું નિયમ હોય કે ભેગું તીખું ખાવાનું જો ગળપણ કે મીઠાઈ ખાવ તો ઉલ્ટી થવાની સંભાવના રે ના ના હાચી વાત તીખો ખોરાક લેવાનો

ગોવાભાઈ કરીને ગોવાભાઈ ભગુભાઈ ગોવાભાઈ ભગુભાઈ હા ઈ ક્યાં માતાજીના નવા ભૂવા થયા ઉમેર જેટલી છે એટલે એને માતાજી સાત સાત વાતું કરે છે તો કઈ કરતા નથી આ ફરાય ને ભૂવા ખડી ગયા અમારે દાદા કરીએ છીએ અમે અમે એકલા જણા એટલે અમારા બાજી એવું છે પણ આમાં થોડુંક દેવ ને થોડુંક સમરી લેવાય એટલે તમે તમારી તાકાત વધી જાય ના ના આપડે તો અમે ઘરે અમારું પડી ગયું નળિયા લઈ ગયા બધું લઈ ગયા માણસ આપડે વાગી જાય આપણને અમે તો એમને બોલાયા સાહેબ અમે લખતર સાહેબ પાસે હવે લખતર પોલીસ માં જઈને સાહેબ ને કહેજો કે હવે અમે બીજી વાર અમે બોકડા સડાઈશું નહીં એટલે તમે કઈ કહે નહીં ના મને કીધું મને દાદા ચિંતા ના કરોડો પકડતા નહીં લઈ પાછો બે ને પકડશે બે પકડે એટલે આ દેવ છે ને ખાખી દેવ બહુ ખરાબ કે ઓલા કરે ને તો તમારા માથે જ રે તમને એમ ઓળખવી એમ કે બીજી વાર કરતા

હા તો હવે દેવ ની માતા આસ્થા રાખો હવે અમારે છે ને છોકરા જનાઈ ને મારી જો કદાચ તારા માં હોય તો મોવારા ઉગવા નો જોઈએ એટલે આપડે કર લેવા બંધ થઈ જાય હા ઈ તો હિમ્મત હોય અને આમાં શું થયું અમારે એક વખત લાપસી થઈ ગઈ તી આ અમારે અને સામે શરીર પર થઇ ગયા તી શેના પર થઇ ગયા એ અમારા વરોંજ કરતા હતા ને વરોંજ માં આવી રીતે રાજા લઈ ને આવ્યા હતા કે ભાઈ આમ નઈ આ થયું જનાવર તો રંગાડા ની અંદર લાપસી થઈ ગઈ ને આયા

હા ના થાય હવે ના થાય હવે નઈ થઈ થાય ઈ હું છે ગલકું ખોઈ દીધું એટલે તમે આમાંથી નવી નો ન રહ્યો વાત કરો છો તેવા જેવો યુગ જ નહોતો ભાઈ હા યુગ નતો આટાણા તમે અટાણા ગાડીઓ છો ફોર વ્હીલર જો બાજુ ની હાડિયું અરે અટાણા તમારા કપડા જો પેલા તો સોવર્ણ ટોલા કાઢી કાઢી મરી ગયા આવડા એવું

અરે અહિયાં સૌરાષ્ટ્ર માં રાજકોટ હતા આજ થી પંદર વર્ષ પેલા દસ વર્ષ થયા રિટાયર થયા આઠ વર્ષ થયા સુખદેવજી આપડા સૌરાષ્ટ્ર તો બહુ કડક હતા સુખદેવજી ઝાલા અમારા વાણુભાઈ અને અમારા દરબાર ગણાય આમાં મે રાજના ઓલા ગણાય રાજપૂત અને એ બહુ એ ગણાય હું તમને કઈ વાંધો નહીં કઈ વાંધો નહીં દાદા હું છે ને તમારે જે આ થયું ને એ હું યુટ્યુબમાં ચડાવીશ એટલે બધાય તમને હેરાન નહીં કરે કોઈ હો ન થાય હવે તમારો ફોટો હોય તો મોકલી દો આમાં ફોટો બજારમાં હું કટરા ધંધો એ વાતો વગર ફોટા મોકલી દે આપડે ગામ ગામ કયું કીધું જમ્મર ગામ લખતર તાલુકો સુરેન્દ્રનગર જિલ્લો સુરેન્દ્રનગર યુટ્યુબ માં કોઈ નામની જરૂર નથી તમારા માતાજી પૂર્તિ કરો કોઈ નામની આમાં જરૂર ન હોય કેમકે આમાં શું છે તમે બીજા ને નામ દિયો ઈ કાઈ લેવા દેવા કેમકે આ બધી અંધશ્રદ્ધા કાર્યક્રમ હોય અને એમાં તમે બીજા હારા માણે નામ દિવ એટલે એ નુકસાની કેવાય

હા તો હું મારા બાબા ને હમણાં લાયક એટલે આઈક મેકલી બરોબર વાયરલ કરી ગયો હા કરી નાખો હું ક્યાં ના પાડું